વલસાડ જિલ્લાના ઉમરગાંવ તાલુકામાં માર્ગ અકસ્માતમાં 9થી 10 ગાયોએ જીવ ગુમાવ્યો હતો. રોડ પર સ્ટ્રીટ લાઇટના અભાવે વાહનો રોડ પર બેઠેલી અને રોડની બાજુમાં રખડતી ગાયોને જોઈ શકતા નથી, જેના કારણે અવારનવાર માર્ગ અકસ્માતો સર્જાય છે. માર્ગ અકસ્માતો ટાળવા અને માતા ગાયોની સલામતી સુનિશ્ચિત કરવા માટે ગાય રક્ષકે તમામ ગાયોના ગળામાં રેડિયમ રિબન બાંધવાનું કામ શરૂ કર્યું. કાર્યક્રમમાં ઉપસ્થિત Umargam police station PI Shri S D Chaudhary સાહેબ, PSI S K Vasava madam, ASI Samirbhai, ગાય રક્ષક જિલ્લા પ્રમુખ યોગેશભાઈ ચૌહાણ, જિલ્લા નાયબ પ્રમુખ ઉમેશભાઈ રાજપુરોહિત, તાલુકા પ્રમુખ યુવરાજસિંહ, તાલુકા નાયબ પ્રમુખ કરણભાઈ ભરવાડ તથા ગૌરક્ષક અને હિન્દુ યુવા મંચના તમામ સભ્યો દ્વારા તમામ ગાય માતાઓને રેડિયમ રિબિન આપવામાં આવી હતી. ઉમરગામ તાલુકાના કુલ 52 ગામોમાં રસ્તા પર બેઠેલી તમામ ગાયોને રિબિન પહેરાવીને આ કાર્ય પૂર્ણ કરવામાં આવશે.
અગ્નિવીર ગૌ સેવા દળ, અમારે વલસાડ જિલ્લાના અગ્નિવીરના જો જિલ્લા પ્રમુખ છે લાલાભાઈ, એમને માર્ગદર્શનથી જે ગાય માતાનો એક્સિડન્ટ થાય છે એના માટે અમે જે આખા ઉમરગામ 52 ગામ પડે છે, ઉમરગામ તાલુકામાં 52 52 ગામમાં ગાય માતાને બેલ્ટ લગાવવામાં આવે છે. આ રેડિયમવાળા જે ગાય માતાનો એક્સિડન્ટ નહીં થાય, એની કોઈની ગાય ગાડી, બાઇક એવું કોઈ અથડાય, ગાડી દેખાય નહીં, ગાય બ્લેક કલરની હોય એવું રસ્તામાં સ્ટ્રીટ લાઇટ નહીં હોય ત્યાં જો ગાય માતા બેલી હોય તો એ લોકોને દેખાય નહીં. એટલે એના માટે જે ગાય માતાને દેખાય, આ લોકોને દેખાય ગાડી ગાય માતા, એટલે માટે અમે બેલ્ટ લગાવીએ છીએ અને અકસ્માત નહીં થાય એને માટે અમે આજે આખા ઉમરગામ 52 52 ગામમાં અમે આખી અગ્નિવીર ટીમ દ્વારા આજે બેલ્ટ લગાવવામાં આવે છે.
લાલાભાઈ, આપનું?